હાલો મિત્રો, હાય હેલો નમસ્કાર મિત્રો, આપણે નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે થોડોક પેટર્ન સવાલ બદલાવી નાખ્યો છે અને આપણે પૂગી ગયા છે મકાઈની અંદર પાણી વળવા માટે. આપણે જો આટલા કેરા પાઈ દીધા છે અને હવે આ છેલ્લો કેરો રહ્યો છે. બહુ તમને સરખું ઓલું તો નહીં કરાવી શકું, કારણ કે હવે પાણી ટૂંક સમયમાં જ તે આપણે વળાઈ ગયું છે અને હવે બીજા ભાગની અંદર જવાનું છે. અને આપણે એટલા કેરા પાઈ દીધા છે તે એમ કહું આપણે થોડોક કરી દઈએ કે આપણો પેલો ઇન્ટ્રો દીધો એ કેવો લાગ્યો છે જરૂરથી જરૂર કહેજો ને. આપણે એક આ નાકો વાળી લઈએ કે છે પછી ધોળવા મળવું તો ધોળવું જ નહીં પડે, કારણ કે વણમાં મળીને ઉયા તો નકર કંઈ ભેગું નહીં થાય. જવાનું તો બીજા કટકાની અંદર ઠેઠ. અને અહીંયા આપણે થોડુંક બાંધી નકર અહીંથી પાણી છે ને બધું ઓલા પડખે વહી જાય. જાય છે બહ બહાટી બોલે પાણી. હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટેન્ટ ફરી પાછા મળે. આપણે મકાઈમાંથી પાણી વાળીને આવી ગયા છે, ડુંગળીની અંદર પૂગી ગયા છે ને વાગી ગયા છે અગિયાર ને ચાલીસ જેખો. આપણે અહીંયા ઠેઠ આવી ગયા છે. એક ધોળા ધોડીમાં કંઈ સરખું ઉતારી ન હોય કે કે થોડુંક રહ્યું તો એ ફોન પર આવી ગયેલો હતો કે નહીં, એમાં કંઈ સરખું ઉતારી ન હોય કે હવે પાછું આપણે ઉતારી દઈએ. જોઈએ આજે આપણે ફરી પાણીમાં વારો પડી ગયો છે. આ કેરામાંથી આ એટલામાં એટલે નથી હોય, કારણ કે આ એટલામાં પાણી ચડવામાં ઓલા પણ બહુ આફર થઈ જાય ને એવું બધું થતું છે કે એટલે ન હોય. અહીંથી એટલે અંદર ઝેર વાવી દીધી, છાંટી દીધી છે. આપણે કાલે પાવડો હતો ભાંગી ગયેલો ને હાથો ભાંગી ગયેલો હતો ને બીજો પાવડો લેતા આવ્યો ઘેરેથી. ઉપાધિ નહીં, ઓલા નથી તો કાલે ભાંગી ગયો હતો, પણ ધીમે ધીમે ગોદવી દીધું ડુંગળી પાઈ ત્યાં સુધી. આની અંદર જોઈએ કે અહીંયા આમ પાણી વધારે પડે ને તો અહીં ઠૈયો બે બાંધવા હાટું તો આપણે પાવડો અહીં લેતા આવ્યા છે. અને આ એટલી આપણે રોપની છે ને રોપની ઉપરથી પાંદડા થોડાક બળે છે કે આમ બરાબર ઉપરથી નથી. અને કાંજીની તો કંઈક વાત જ અલગ છે. જોઈએ કાંજી કેમ બાકી છે, કાંજી ઉગે કે નાથી તે હવામાં ભારે હારી છે. થોડી ઘણી થ્રીપ બ્રીપની અસર હશે એવું લાગે છે રોપની, મને એમાં પાંદડા ઉપલા દાજી ગયા હા, કોળી ગયું છે ને એમાંથી. ને આપણે એક કેરો મોગરાનો પણ કરી નાખ્યો છે ને આપણું ખડ કંઈક આવું છે. આપણે ફર્સ્ટ વ્લોગની શરૂઆત આ લીમડા હેઠે બેઠા બેઠા કરેલી છે. જોઈએ છે આપણો જૂનો વ્લોગ. અહીં ઘડી બગડી પાણી આવી જાય, પાણી મોટર કાઢે કંઈ ઘટે નહીં એવું. તો એ કેરા એવડા મોટા છે ને તે ઉકલે, ન કરતા નતા ઉકલતા. આપણે અહીંથી જોઈએ તો આ કેરાની અંદર કેમ પાણી જાય છે. હેઠળનો કેરો છે. અને આપણે ચાર પાંચ દી થયા છે પાયું કે નહીં, અને ત્યાં પાછું તોય થોડીક ટાઈમ પડી ગઈ છે, પણ બે પણ ઉપર ઉપર પાઈ દઈએ ને તો સરખી સોટી જાય બધી. રોપે તે માંદા હા માંદા હાજા જેખો હતો, કારણ કે ઘાવરિયો છે અને વરસાદનો રહેતા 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 બે કિલા હતા કે એમાંથી પાંચ છ કેરા જેખું થયું છે ખાલી, બીજો બધો વયો જાય ને એવું બધું થયું છે. અહીંથી જોઈએ આપણે દાબડી દીધું છે કેમ થાય છે.
જે આમ જાય લગભગ આ સડી જાય અહીંયા પાણી. અહીં ભરાતું ભરાતું હાલે છે, કેમ હાલે છે જોઈ લઈએ આપણે. હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા મળીએ. હાલો મિત્રો, બીજો દિવસ ઉગી ગયો છે અને આપણે આજે પાણી વાળવાનું છે. મકાઈની અંદર પાણી વાળીએ છે અને ચાર પાંચ કેરાની અંદર મકાઈ પાખી ઉગીને તે ઓલાની જેમ આપણે લીટા કરીને એમાં પાછું નાખવાનું છે. એક સાહમાં આપણે લીટા કરી રહ્યા ને એક કેરા તો કોટે કાઢી નાખવો પડી, એવી ગરમી પડી ગઈ. આપણે તો આવી રીતના આમ લીટા કરવાનું છે, એક જ નહીં મેળ આવે. મોટર શરૂ થઈ ગઈ છે, પછી બેન કરાવી દીધી. એટલી ઉપલી જાર પી ગયા એટલે બાકી છે પાવાનું. અને એક બે ત્રણ ત્રણ કેરાની અંદર સાહ કરીને આપણે સોંપવાની છે મકાઈ. આવી રીતના કરી નાખ્યું છે. ચાલો મિત્રો, તો આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા. હાલો મિત્રો, આપણે કપાસની અંદર લેવા પૂગી ગયા છીએ ખડ ભેહું હાટું. તમે જોઈ શકતા હશો આપણો કપા કંઈક હવે અત્યારે આવો છે. હા, આપણે કાલે મકાઈ પાઈ છે કે નહીં એમાં જોવા આવ્યા છીએ. આ કેરો થોડોક અધૂરો રહી ગયો છે, કંઈ વાંધો નહીં. આ આટલું નથી પીધું, આવતા પાણી પાઈ દે અહીંથી આમ એટલું નથી પીધેલું. આમ બધું ઠૈયા કરી નાખે ને છેલ્લો કેરો હતો કે નહીં એમાં નો કંઈ મેળ ખાધે. આમાં બધું મેં બાંધી દીધું છે હવે. અને પાછું આજમાં એક પાઈ દેવાની જરૂર હતી તો પી પેલું થઈ જાય મસ્ત. પાસ કે મોકો ન સીડે. ડુંગળી બીજી ખુદ પાઈ પણ આ કંઈ પાયું નહીં, નકર પાઈ દીધો જ ને. આ રોજ કાલમાં પાછો આવી ગયેલો છે પાયા પછી. આ મકાઈ તો હે નહીં થવા દે, એટલે બધો હરાડો થઈ ગયો છે. સારું પાટલું ગોતીને બેસી દઈને એક ગાંહડી ખડ કરી નાખી. જોઈએ અમે ક્યાં છે. આ સાફ કરી નાખેલું છે, પટલું આવડું આ છે કે આપણે લેવાનું બાકી છે કે નહીં આપણને બહુ ખબર નથી, કારણ કે આપણે ઘણા સમય પછી આજ કપાની અંદર ખડ લેવા આવ્યા છીએ. અહીંયા છે નહીં આપણે અહીંથી ક્યાં ખૂટે એમાં છે જોઈ. આટલા અંદર સાઈન થવા દીધું છે ભેહું માટે. એક ભંગમાં દવા મારી દીધી હતી ને પૂરું કરી નાખ્યું હતું. આમાં જો કાંઈ ઘટે નહીં એવું છે બધું. ખૂટે એમ જ ને આપણે સલાઈ મૂકી દઈએ. અને મિત્રો, હવે આપણે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. આજનો વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવો વ્લોગ. સત્તા સુધી જય હિન્દ, જય ભારત.